ગુજરાત પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ પર અધિકક્ષના પોલીસ વડાની કચેરી લીમખેડામાં આદિવાસી પરિવાર ધાનપુર દ્વારા ફરિયાદ આપવામાં આવી. આજરો તારીખ અગિયાર એક બે હજાર પચીસના રોજ આદિવાસી પરિવાર ધાનપુર દ્વારા ગુજરાત અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ પર લીમખેડા અધિકક્ષ કચેરીએ પોલીસ ફરિયાદ આપવામાં આવી. તારીખ ઓગણીસ બાર બે હજાર ચોવીસના રોજ ગુરુ ગોવિંદ ચોક પર આદિવાસી પરિવાર ધાનપુરના યુવાનો ચોક પર સફાઈ કામ કરી રહ્યા હતા, જે સમયે મંત્રી બચુભાઈ ખાબડ ત્યાં આવી આદિવાસી સમાજના યુવાનોને આતંકવાદી પ્રવૃત્તિ કરો છો તેવા ખોટા શબ્દો બોલી આદિવાસી સમાજનું અપમાન કરવામાં આવ્યું, જેના વિરોધમાં આદિવાસી પરિવાર ધારપુર દ્વારા ધાનપુર પોલીસ સ્ટેશન ફરિયાદ આપવામાં આવી. પણ કોઈ કારણસર ધાનપુર પોલીસ સ્ટેશનના પીઆઈ ઝાલા સાહેબે આ ફરિયાદો આજ દિન સુધી કોઈ ચોખ્ખો જવાબ નહીં આપતા આદિવાસી પરિવાર ધારપુર દ્વારા નાયબ પોલીસ અધિક્ષક લીમખેડા નાયબ પોલીસ વડાની કચેરીએ આજરોજ તારીખ અગિયાર એક બે હજાર પચીસ શનિવારના રોજ ફરિયાદ આપવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત ધાનપુર, દાહોદ, ઝાલોદ, ફતેપુરા, સિંગવડ, સંજેલી, લીમખેડા, દેવગઢ બારિયા, ગરબાડા આ તમામ તાલુકાના આદિવાસી પરિવારના અગ્રણીઓ ભેગા મળી ફરિયાદ આપવામાં આવી. દિનછાની અંદર આની કોઈ એક્શન નહીં લેવામાં આવે તો આદિવાસી પરિવારના યુવાનો આગેવાનો દાહોદ એસપી કચેરીએ ફરિયાદ નોંધાવવા આવશે તેમ જણાવ્યું હતું.
ઓગણીસ તારીખના રોજ આદિવાસી સમાજના સામાજિક કાર્યકરો, જે અમારા આદિવાસી સમાજને ભક્તિ માર્ગે લાવનાર એવા અમારા આસ્થાના પ્રતીક, આસ્થાના કેન્દ્ર એવા માનગઢ ધામના ગુરુ ગોવિંદ જે છે એમનું ચોક બનાવવામાં આવતો હતો અને ચોક જ્યાં બનાવતા હતા ત્યાં મંત્રી બચુભાઈ ખાબડને ખબર નહીં એવું શું લાગી આવ્યું કે ત્યાં આયા એક ઝઘડો કરવાના ઉદ્દેશ્યથી, અને ત્યાં જે લોકો સાફ સફાઈ કરતા હતા, અમારા લોકો ત્યાં ચોક બનાવવા માટેની તૈયારી કરતા હતા, એ લોકોને એવું કીધું કે તમે આ બધી આતંકવાદી પ્રવૃત્તિઓ બંધ કરી દો. તો મારું મંત્રી શ્રી બચુભાઈ ખાબડને એવું પૂછવું છે કે અમારા લોકો ભક્તિના માર્ગે જે લાવનાર ગુરુ ગોવિંદ છે એમનું ચોક બનાવતા હતા, એમાં આતંકવાદી પ્રવૃત્તિ એ ક્યાંથી આવી? એક મંત્રીને આતંકવાદીની પરિભાષા નથી ખબર? આ દેશમાં આવા મંત્રીઓ રહ્યા છે અને આતંકવાદી પ્રવૃત્તિ તો કોણ કરી રહ્યું છે એ આ દેશના લોકોને આજે ખબર છે કે ભારતીય જનતા પાર્ટી જે રીતે આતંક એક પોતાના અંદરૂની આતંક મચાવી રહી છે અને લોકોને ખોટી રીતે હેરાન કરી રહી છે, એ જ રસ્તા ઉપર આ મંત્રી બચુ ખાબડ ચાલી રહ્યા છે અને અમારા લોકોને એમ કહે છે કે તમે આતંકવાદી પ્રવૃત્તિ કરો છો. અરે ભાઈ, અમારા લોકો તો ગુરુ ગોવિંદે જે ભક્તિ માર્ગ દેખાડ્યો હતો એમના પ્રતિકરૂપે એમને એમનું સ્ટેચ્યુ બનાવતા હતા અને એમને જે આતંકવાદી પ્રવૃત્તિ કરો એમ કીધું છે, તો એના વિરુદ્ધમાં ધાનપુર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરતી એક અરજી પણ આપવામાં આવી હતી. જે ફરિયાદ કરતી અરજીને ધ્યાને વ્યવસ્થિત રીતે ધ્યાને ન લેવામાં આવી અને એનો ઉલટો રાજકીય જવાબ આપવામાં આવે છે કે કોઈ ફરિયાદ થતી નથી. તો આજ રોજ ધાનપુર આદિવાસી પરિવાર અને લીમખેડા આદિવાસી પરિવાર ખાતે ઘણા જિલ્લાના સામાજિક કાર્યકર્તાઓ સાથે મળી અને અમે લોકોએ અહીંયા નાયબ પોલીસ અધિક્ષક શ્રીને સંબોધીને એક ફરિયાદ કરતી અરજી નાયબ પોલીસ અધિક્ષક શ્રીની કચેરીએ આપી છે. અને અમારી સૌની એવી માંગણી છે કે મંત્રી બચુભાઈ ખાબડનું ધારાસભ્ય પદ રદ થાય, એમનું મંત્રી પદ રદ થાય અને આવા આવા નેતાઓ ઉપર ફરિયાદ દાખલ થાય એવી અમારી માંગણી છે. જ્યારે ગુજરાતની અંદર આદિવાસી સમાજ માટે કે કોઈ પણ સમાજ માટે ન્યાય ઉઠાવવા ઉઠાવતા એવા જિજ્ઞેશ મેવાણી હોય કે પછી ધારાસભ્ય ચૈતર વસાવા હોય, એવા ધારાસભ્યો ઉપર તૈયારીમાં ફરિયાદ દાખલ થઈ જાય છે. જ્યારે આવા ભારતીય જનતા પાર્ટીના જેમની સત્તા છે એમના લોકો ખોટું કરે તો એમને શું ભારતીય જનતા પાર્ટીએ લાયસન્સ આપી દીધું છે ખોટું બોલવાનું, ખોટું કરવાનું, લોકોને હેરાન કરવાનું? તો આવા ધારાસભ્યો ઉપર આવા ધારાસભ્યો ઉપર ઉપર પણ ફરિયાદ દાખલ થવી જોઈએ એવી અમારી સૌની માંગણી છે.
આદિવાસી સમાજની આગળની રણનીતિ શું રહેશે?
આદિવાસી સમાજની આગળની રણનીતિ રહેશે કે અત્યારે અમે જે નાયબ પોલીસ અધિક્ષક શ્રીને કચેરી કચેરીને સંબોધીને જે આવેદનપત્ર આપ્યું છે, અરજી આપી છે, જો અહીંયાથી પણ એક્શન લેવામાં નહીં આવે તો આગળ અમે જિલ્લા પોલીસ વડાને પણ રજૂઆત કરીશું અને છેલ્લે જ્યાં સુધી સમાજ જે રીતે નક્કી કરશે ત્યાં તે રીતે અમે લડીશું બધા.
શુભ નામ સર?
શિરીષ બામણીયા, સામાજિક કાર્યકર. પોલીસ અધિક્ષક શ્રીને આજે અમે લોકોએ આપી છે અરજી ફરિયાદ કરતી, તો આ છ દિવસની અંદર આની કાર્યવાહી થવી જોઈએ. જો છ દિવસમાં આની કાર્યવાહી ના થાય તો અમે આગળ જિલ્લા પોલીસ વડાની કચેરીએ પણ જઈશું અને આગળ જે પણ રીતે સમાજ નક્કી કરે એ રીતે લડત લડીશું. આથી અમારી સૌની લાગણી દુભાઈ છે. ધારાસભ્યો ઉપર એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ દાખલ થવી જોઈએ અને જે પણ એમની આઈપીસી અને સીઆર આઈપીસી મુજબ, સીઆરપીસી મુજબ અને બીએનએસ મુજબ જે પણ કાર્યવાહી એના પર જેટલી પણ કલમો લાગે એ તમામ કલમો લગાવવી.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.